Hello friends, Smruti's કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું દિવાળી સ્પેશિયલ નાસ્તો. એકદમ ઇઝી અને પરફેક્ટ માપ સાથે મઠિયાની સેવ બનાવીશું આપણે. એ બધા ઘરમાં સૌને ભાવે એવી છે. તો ચાલો આપણે બનાવીએ મઠિયાની સેવ. હું અહીંયા મિક્સર જારમાં 7થી 8 લીલા મરચાં કાપેલા લીધા છે. એક ચમચી અજમો લીધો છે. સાથે અહીંયા હું એમ 3થી 4 ચમચી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. અને અહીંયા થોડું પાણી એડ કર્યું છે અને આપણે એક સ્મૂધ પેસ્ટ બનાવી લેવાની છે. જે રીતે હું અહીંયા વિડીયોમાં બતાવી એ રીતે પતલી સ્મૂધ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે એક પેનમાં 1 કપ જેટલું પાણી રેડવાનું છે અને ગેસ ઓન કરી દેવાનો છે અને સાથે જે આપણે મરચાંની પેસ્ટ બનાવી એ એમાં એડ કરી લેવાની છે અને સાથે સ્વાદ મુજબ મીઠું એડ કરી લેવાનું છે અને ચપટી હિંગ પણ એડ કરી લેવાની છે. આ બધું મિશ્રણ થોડું ઉકળે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. 1થી 2 ઉકાળો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. વધારે પડતું આપણે એને ઉકાળવાનું નથી. આ રીતે ઉકાળો આવે એટલે આપણે 2થી 3 મિનિટ પછી એને બંધ કરી દેવાનું છે અને બંધ કર્યા પછી આપણે એને ગળણીથી ગાળી લેવાનું છે. ગળણીથી એટલા માટે ગાળવાનું કે જે મરચાં અને અજમાનું જે હોય એ આપણે સેવ બનાવતી વખતે વચ્ચે સંચામાં ના આવે. અહીંયા હું 500 ગ્રામ તૈયાર મઠિયાનો લોટ લીધો છે, જે આપણને પ્રોવિઝન સ્ટોરમાં ઇઝીથી મળી જાય છે. એને હું અહીંયા 500 ગ્રામ મઠિયાના લોટને થાળમાં કરી લીધો છે અને સાથે મેં અહીંયા 200 ગ્રામ બેસન પણ લીધું છે. એ બંને લોટ આ રીતે માપમાં લેવાનો છે. જોડે હું અડધો કપ અહીંયા તેલ રેડ્યું છે, સાથે લાલ મરચાંની ભૂકી પણ એડ કરી છે. એ પણ તમે તમારા સ્વાદ મુજબ ઓછી વધતી કરી શકો છો. ચપટી હળદર નાખી છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, તાકી બધું તેલ, મરચું, હળદર બધું બરાબર રીતે મિક્સ થઈ જાય. અને જે રીતે આપણે જે પેલું પાણી બનાવ્યું હતું મરચાંનું અને ખાંડનું, એ ધીરે ધીરે રેડતા જઈ આપણે લોટ બનાવવાનો છે. લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી રેડતા જઈ મિક્સ કરતા જવાનું છે અને સેવ માટેનો લોટ તૈયાર કરવાનો છે, જે રીતે હું અહીંયા બતાવ્યો છે એ રીતે. આ રીતે પાણી ઉમેરતા જવાનું છે અને લોટ મિક્સ કરતા જવાનું છે. લગભગ આપનું બનાવેલું બધું પાણી વપરાઈ જશે. એવું લાગે તો થોડું ઘણું બચે તો બચવા દેવાનું, વાંધો નથી. અને આ રીતે જે વિડીયોમાં બતાવ્યું છે એ રીતનો સોફ્ટ લોટ આપણે બાંધવાનો છે. જેટલો બને એટલો એને બરાબર મસળવાનો છે. 10થી 15 મિનિટ આપણે એને મસળવાનો છે. મસળવાથી આપણી સેવ ક્રન્ચી અને સોફ્ટ બનશે.
લોટ બાંધવા માટે આપણે કોઈપણ પ્રકારનો સોડા કે ખારાનો ઉપયોગ નથી કરેલો, એટલા માટે આપણે એને મસળવો જરૂરી છે. હવે લોટ આપણો બંધાઈ ગયો છે, તો હવે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવીને આપણે એના મોટા મોટા આ રીતે લુવા બનાવી લેવાના છે. 4થી 5 લુવા આ લોટમાંથી આપણા આરામથી બની જશે. હવે આપણે સેવ પાડવાના સંચામાં તેલ લગાવી અને જે લુવા બનાવ્યા હતા એ લુવા અંદર મૂકી અને સંચો બંધ કરી લેવાનો છે. સાઈડ ઉપર આપણે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. આ રીતે સંચોમાં સેવનો લોટ ભરીને આપણે સેવ ડાયરેક્ટલી તેલમાં પાડવાની છે. તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે ડાયરેક્ટલી અંદર સેવ પાડી લઈશું સંચાની મદદથી. નાના નાના આપણે સેવના આ રીતે પૂડા ઉતારવાના છે. લો મીડિયમ ફ્લેમ પર એને આપણે તળવાની છે તાકી એકદમ ક્રિસ્પી બને. જોઈ શકો છો કેવો કલર રાખ્યો છે, એકદમ ગોલ્ડન બ્રાઉન જેવો આપણો સેવનો કલર આવ્યો છે. એકદમ ખાવામાં ક્રન્ચી બનશે. સેમ પ્રોસેસમાં બધા આપણે પૂડા ઉતારી લેવાના છે. બાકી બચેલા બધા જ લોટના આશરે 15થી 20 જેટલા પૂડા આ લોટમાંથી આપના ઉતરશે. બહાર કરતાં પણ એકદમ સરસ આ સેવ બનીને રેડી થશે. તમારા બાળકો અને ઘરમાં સર્વને ખૂબ જ ગમશે આ સેવ. અહીંયા જોઈ શકો છો કે મારી બધી સેવ બનીને રેડી છે. દેખાવામાં પણ એકદમ મસ્ત છે અને ખાવામાં પણ એકદમ જબરજસ્ત ટેસ્ટ છે આનો. હું તમને અહીંયા એને તોડીને બતાવું છું કે કેટલી ક્રન્ચી બની છે, એકદમ સોફ્ટ બની છે. મોંમાં મૂકશો એટલે ઓગળી જશે. તમારા ઘરે આવતા દિવાળીમાં મહેમાનો પણ પૂછશે કે કેટલી ટેસ્ટી સેવ બનાવી છે, ક્યાંથી લાયા, કઈ દુકાનમાંથી લાયા? એટલે તમે કહેશો કે હું એ તો જાતે બનાવી છે. તો તમને મારી આ સેવ પસંદ આવી હોય, મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ સ્મૃતિસ કિચનને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી આ રેસીપીને લાઈક કરો. તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં આને આ વિડીયો શેર કરજો. મારો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. સૌ બધાને હેપી દિવાળી.